દોસ્તો, જય માતાજી, જય શ્રી રામ. મારું નામ છે નાયક કમલેશ. મારું ગામ છે કાંજ, તાલુકો દેત્રોજ છે, જિલ્લો અમદાવાદ છે. હું મારી યુટ્યુબમાં ચેનલ બનાવી છે અ, દેશી જીમ બોડી વર્કઆઉટ માટેની. તો અહીંયા મેં એક્સરસાઇઝના બધા સાધનો બનાવ્યા છે. પુલઅપના થાંભલા પણ બનાવ્યા છે. અહીંયા સિટઅપ કરવા માટે પણ બનાવ્યું છે, પુશઅપ માટે બનાવ્યું, ડમ્બલના સાધનો બનાવવાનું કામ ચાલુ રહ્યું છે. અહીંયા આ મારું ઘર છે. આ વાડો પણ અમારો જ છે પૂરો આખો, અને આ વાડામાં જ પૂરી એક્સરસાઇઝ મારે કરવાની છે. અને આ અમારો માતાજીનો મઠ છે. અહીંયાથી અંદર બહાર જવાનો રસ્તો પણ છે અહીંયા. અને આ છોકરો મારો માનવકુમાર છે. આને પણ જેમ મોટો થાય એમ એને એક્સરસાઇઝ શીખવાડવાની છે. અને અમારો પહેલો વીડિયો એટલે કે ફર્સ્ટ વીડિયો સોમવારે અપલોડ કરવાનો છે, તો દોસ્તો, જોવાનું ભૂલતા નહીં. દોસ્તો, વધુમાં વધુ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો સપોર્ટ વધારે કરતા રહેજો. આ મારો છોકરો છે માનવ, એ પણ તમને કંઈક કહેવા માગે છે, તેનું બે શબ્દો સાંભળજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી, જય શ્રી રામ.